દયા ગરીબી બંદગી સમતા શીલ સુજાન, એ તે લક્ષણ સાધુ કે. અહીંયા આવો સાહેબ, સાહેબ એ તે લક્ષણ સાધુ કે, કહત કબીર તું જાન, કહત કબીર. શીલ બડા સંતોષ બડા સંતોષ બડા સંતોષ, બુદ્ધિ બડા ગુણવંતા ગુણ બુદ્ધિ બડા, सबके पर समदृष्टि है, सबके पर समदृष्टि है, તાકુ કહીએ સંત કહીએ સંત કહીએ સંત કહીએ. એવા આપણા મહાપુરુષ એટલે સદગુરુ સેવાદાસ બાપા. સબકે પર સમદૃષ્ટિ હે તાકુ કહીએ સંત. બાપાને સતલોક જવા આડા બે પાંચ દિવસ ઉમંગ દાદા હતા, બે પાંચ દી હતા, અને અમે રમેશભાઈ બે બાપાને મળવા આવ્યા. અહીંયા આ ઓરડામાં બેઠા હતા, અહીંયા પાછળ ઓરડો છે એમાં જ પોતે બેઠા, ત્યાં બેઠા અમે રાત્રિના. તો છેલ્લે મને કીધું કે એક ભજન સંભળાવો, એક વાણી સંભળાવો, નકર એવી દશા એ અવસ્થાએ તમને ભજન યાદ આવે, છેલ્લી અવસ્થાએ તમને ભજન યાદ આવે, એક બીજો મોક્ષ બીજો નહીં વાલા, એ જ મોક્ષ. હરિનામ તમને યાદ આવે છેલ્લી અવસ્થાએ, એ મોક્ષ, જીવતા મોક્ષ તો એની પાસે, એના હાથમાં એની મુઠ્ઠીમાં મોક્ષ તો એની પાસે. અને એ રાત્રે અમે અહીંથી પૂજ્ય આપણા ધર્મભૂષણ રાજેન્દ્રદાસ બાપાને ત્યાં બાપાની તિથિ હતી, સેવાદાસ બાપાની ત્યાં તિથિ હતી, અને અમે અહીંયા બાપાની ખબર કાઢવા આવ્યા સેવાદાસ બાપુની. તો એ રાત્રે અહીંથી ભજન કરીને પૂજ્ય બાપાને ત્યાં ગયા, પણ છેલ્લું ભજન મારું બાપાએ સાંભળેલું છેલ્લી અવસ્થાએ પોતેને. અને એ ભજન મેં એમને મહાત્મા બ્રહ્માનંદજીની વાણી, પોતે હિન્દી હિન્દી વધારે સમજતા, એટલે હિન્દીના ભજનો વધારે અને થોડા ગુજરાતી એમ તો બહુ જાજુ સમજતા.
ખાલી હાર્મોનિયમ માથે, પેટી માથે ભજન છે, યુટ્યુબમાં પણ છે. અને આજે એ ભજન બાપાની યાદમાં છેલ્લે આપણે એમની આ ભજન રૂપે એક પુષ્પ અર્પણ કરી સદગુરુ સેવાદાસ બાપાને. ડોળેશ્વર ધામ, પેઢલા ગામ, એવા અમારા સેવાદાસ બાપા નામ અને એ કરતા સેવાના કામ. એક સાખી આપણે બાપાના નામની છે, એટલે બધા યાદ રાખજો. મુઝે હે કામ ઈશ્વર સે, મુઝે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે તો રૂઠન દે, મુઝે કામ ઈશ્વર સે, મુઝે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે તો રૂઠન દે. કુટુંબ પરિવાર સુત દારા, માલ ધન લાજ લોકન કી, કુટુંબ પરિવાર સુત દારા, માલ ધન લાજ લોકન કી, હરિ કે ભજન કરને મેં, હરિ કે ભજન કરને મેં, અગર છૂટે તો છૂટન દે, હરિ કે ભજન કરને મેં, છૂટે તો છૂટન દે, મુઝે હૈ કામ ઈશ્વર સે. વાવ સાજ, વાવ સાજ. મુઝે હૈ કામ ઈશ્વર સે, જગત रूठे तो रूठन दे, जगत रूठे तो रूठन दे, जगत रूठे तो रूठन दे। વાહ રાહુલ, જય હો શરદ, જય હો શરદ, જય હો. જમલાલ, આ હેજાજી વેજાજી. संतन के संग लाग रे दी तोरी अच्छी बने, संतन के संग लाग रे दी तोरी अच्छी बनेगी, अच्छी बने, अच्छी बने, अच्छी बनेगी तोरी, अच्छी बनेगी, अच्छी बनेगी तोरी, अच्छी बनेगी। संतन के रे संग लाग रे दी तोरी अच्छी बने, संतन के संग लाग रे दी तोरी अच्छी बनेगी, अच्छी बने, अच्छी बने। प्रभु के ध्यान धरने की लगी दिल में लगन मेरे, प्रभु के ध्यान धरने की लगी दिल में लगन मेरे। प्रीत संसार विषयों से, પ્રીત સંસાર વિષયો સે અગર તૂટે તો તૂટન દે, પ્રીત સંસાર વિષયો સે રામ, પ્રીત સંસાર વિષયો સે રામ, અગર તૂટે તો તૂટન દે, તૂટન દે. है काम ईश्वर से, ईશ્વર से મુઝે હૈ કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે તો રૂઠન દે. વાહ રાહુલ, વાહ રાહુલ, રાહુલ, વાહ રાહુલ. સાત ધરી સી પાપ કી મટકી મેરે ગુરુદેવ ને ઝટકી, ધરી સી પાપ કી રે મટકી મેરે ગુરુદેવ ને ઝટકી, બ્રહ્માનંદ ને પટકે, બ્રહ્માનંદ ને પટકે, અગર ફૂટે તો ફૂટન દે, બ્રહ્માનંદ ને પટકે રામ, બ્રહ્માનંદ ને પટકે, અગર ફૂટે તો ફૂટન દે.
મુઝે હૈ કામ ઈશ્વર સે, મુઝે હૈ કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે તો રૂઠન દે, રૂઠ. વાવ સા, વાવ સા.